અંકલેશ્વર સબ જેલમાં બેરેક નંબર બેમાંથી ટાઇલ્સ નીચે સંતાડેલ મોબાઈલ ફોન ઝડપી પાડ્યો હતો. જેલરને કેદીઓની ગતિવિધિ શંકાસ્પદ જણાતા ઝડપી સ્કોડને સાથે તપાસ કરવામાં આવતા મોબાઈલ ફોન મળી આવ્યો હતો. બિનવારસી મળેલ મોબાઈલને લઈ અજાણ્યા ઇસમ સામે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વર સબજેલ અત્યાધિક રીતે તૈયાર કરવામાં આવી છે, ત્યારે છેલ્લા બે વર્ષથી કાર્યરત અંકલેશ્વર જેલમાં પ્રથમ વખત મોબાઈલ ફોન મળી આવ્યાની ઘટના સામે આવી છે. ઘટનાની વિગતો અનુસાર અંકલેશ્વર સબજેલના ઇન્ચાર્જ જેલર જિગ્નેશ વસાવા જેલમાં ગતરોજ વિઝિટ કરી રહ્યા હતા. તે દરમિયાન બેરેક નંબર બેમાં રહેલા કેદીઓની ગતિવિધિ શંકાસ્પદ લાગતા તેમના દ્વારા સ્થાનિક જેલના પોલીસ સ્ક્વોડ જોડે બેરેક નંબર બેમાં સર્ચ કરતા વેસ્ટર્ન ટોયલેટમાં અંદર પ્રવેશતા ડાબી બાજુ ટાઇલ્સની નીચે છુપાવેલો પોકો કંપનીનો એન્ડ્રોઇડ ફોન મળી આવ્યો હતો, જે સિમ કાર્ડ જોડે ચાલુ હાલતમાં મળી આવ્યો હતો. બિનવારસી હાલતમાં મળેલ ફોન બાબતે અંદર રહેલા કેદીઓના જવાબ લઈ આ અંગે જેલમાં પ્રતિબંધ હોવા છતાં મોબાઈલ ફોનનો અનઅધિકૃત ઉપયોગ કરેલ છે કે કેમ, તેમજ ફોન દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે કે કેમ, જેલમાં પ્રતિબંધિત વસ્તુની અંદર કેવી રીતે ઘુસાડી તે અંગે શહેર પોલીસે અજાણ્યા ઇસમ વિરુદ્ધ ઇન્ચાર્જ જેલર જિગ્નેશ વસાવાએ ગુનો નોંધાવ્યો હતો.